જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર ભરતી બે હજાર પચીસ માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ઘણા મિત્રો કોલ્સ કરી રહ્યા છે, મેસેજ કરી રહ્યા છે, કોમેન્ટ કોમેન્ટો પણ કરી રહ્યા છે કે સર, ઈડબ્લ્યુએસ માટે શું પેઢીનામાની જરૂર પડશે, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે શું વયપત્રકની જરૂર પડશે? તો મિત્રો, ના, કોઈ પણ પેઢીનામું કે વયપત્રકની જરૂર નથી, કારણ કે આમાં જાતિ ખરાઈ કરવાની નથી. તેથી ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ માટે ફક્ત અને ફક્ત ઈડબ્લ્યુએસનો જે દાખલો છે અથવા તો જે પ્રમાણપત્ર છે એ તમારે તમારી પાસે હોવું જોઈએ. પ્લસ બીજા જે તમારા તમને જે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ છે, પછી આઈટીઆઈ એપ્રેન્ટિસ, પછી તમારું જે છે આઈડેન્ટિટી જે છે એ તમારા પાસે હોવું જોઈએ. મતલબ કે જે કોમન જે છે જનરલ માટે જે છે એ જ તમારે ડોક્યુમેન્ટ રાખવાના છે, જેમાં તમારે એક બધા એક્સ્ટ્રા તરીકે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોવું જોઈએ. ઈ ઈડબ્લ્યુએસનું જો સર્ટિફિકેટ નહીં હોય તો તમને એ લાભ નહીં મળે, અથવા તો જો તમે ઈડબ્લ્યુએસ ટીક કર્યો હશે તો ફોર્મમાં અને જો એ નંબરની અથવા તો તમારી પાસે સર્ટિફિકેટ નહીં હોય તો તમને એનો લાભ મળશે નહીં, અથવા તો તમારી અરજી રદ થશે. તો મિત્રો, ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ અથવા તો ઉમેદવારો માટે જે એસસી, એસટી, ઓબીસી ઉમેદવારો માટે જે જાતિ ખરાઈ માટે જે પ્રોસેસ છે એ તમારે નથી કરાવવાની, એટલે ઈડબ્લ્યુએસ માટે કોઈ પેઢીનામું કે વયપત્રકની જરૂર નથી. અને રહી વાત બીજી કે ઘણા મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવી રહ્યા છે કે સર, રિઝલ્ટ ક્યારે આવશે, રિઝલ્ટ ક્યારે આવશે, તમે ખોટા પડ્યા. હવે મિત્રો, હું કંઈ ભગવાન નથી, બરાબર? આપણે એક અંદાજ લગાવી શકીએ કે આ ટાઈમમાં આવી જવું જોઈએ. હવે રિઝલ્ટ અથવા તો આન્સર કી, જે ફાઇનલ આન્સર કી જાહેર કરવી છે એ GSRTC વાળા નક્કી કરે છે, આપણે કંઈ નક્કી નથી કરતા, બરાબર? એટલે આપણે એક અંદાજ લગાવી શકીએ કે આ ટાઈમમાં આવી શકે, પરંતુ એમાં જે છે આગું પાછું થઈ શકે, એવું આપણે ચોક્કસ નથી કહ્યું કે આ તારીખે ચોક્કસ આવી જશે, બરાબર? એટલે મહેરબાની કરીને બીજી કોઈ કોમેન્ટો નહીં કરવી, બરાબર? આમ જ તમારે સમજી જવાનું છે કે જે આપણે કંઈ અંદાજ લગાવીએ છીએ ફાઇનલ અંદાજ નથી હોતો, બરાબર? એ પ્રમાણે આપણે કહીએ છીએ કે ભાઈ આ ટાઈમે કદાચ આવી શકે, બરાબર? તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.